વિદેશમાં વસતા વતનથી જોડાયેલા હિતેન ભુતાનો સૌરાષ્ટ્ર પ્રત્યેનો અનોખો પ્રેમ. બે હજારથી વધુ વિદ્યાર્થી મિત્રોને નવી ટેકનોલોજી વિશે સમજણ આપી. ફ્લોરિડાના વ્યસ્ત બોર્ડરૂમમાંથી દામનગરના શાંતિપૂર્ણ ગામડા સુધી, સાકાર ટ્રસ્ટના સ્થાપક અને વૈશ્વિક માન્યતા પ્રાપ્ત CEO હિતેન ભુતા સાબિત કરે છે કે સચ્ચા નેતૃત્વ મૂળ વતન, સંસ્કૃતિ અને સમાજ પ્રત્યેના અનોખા પ્રેમમાં. મહુવા, જે "સૌરાષ્ટ્રનું કાશ્મીર" તરીકે જાણીતું છે, ત્યાં હિતેન ભુતાનું હાર્દિક સ્વાગત થયું. યુવાનોને પ્રેરણા મહુવા ગુરુકુલ ખાતે ચારસો વિદ્યાર્થીઓ માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ને ઉત્તેજક પ્રવચન અને નવા વિજ્ઞાન પ્રયોગો માટે નવનિર્માણ ફંડની જાહેરાત. સફાઈ અને હરિયાણા માટે સહકાર હરિયાળી માટે સહકાર. કપોળ આગેવાનો સાથે મુલાકાત કરી અને ક્લીન મહુવા, ગ્રીન મહુવા પ્રોજેક્ટ ખાદી પ્રોત્સાહન ખાદી ગ્રામોદ્યોગની મુલાકાતમાં ખાદી હસ્તકલા ખરીદીની કામગીરીને પ્રોત્સાહિત કર્યા. મોરારીબાપુના દર્શન કૈલાસ આશ્રમમાં બાપુના દર્શન અને ગુજરાતી સાહિત્ય પરિષદમાં ભાગ લીધો. ભવાની મંદિર તેમજ બીચની મુલાકાત. રાજુલા પરંપરા અને માનવતાનું મેલ શંખેશ્વરી માતાજીના મંદિરમાં યોગદાન. શિક્ષણમાં નવી દિશા સંઘવી શાળાના એઆઈ પર તાલીમ સત્ર અને શાળાના વિકાસ માટે કલરકામ અને નવનિર્માણ થતી હોસ્પિટલ માટે પણ યોગદાન. ગૌસેવામાં શંખેશ્વરી માતાજી મંદિર અને પંજાબાપુ ગૌશાળાની મુલાકાત. ગૌશાળામાં આર્થિક યોગદાન. વારસાનું સંરક્ષણ પુષ્ટિમાર્ગ હવેલીના પુનર્જીવન માટે સહયોગ અને નાથદ્વાર યાત્રા માટે આર્થિક અનુદાન. કપોળ સમાજ અને સંસ્કૃતિ માટે નવી દિશા શિહોર ઐતિહાસિક હવેલી અને મંદિરોને પ્રોત્સાહન. ગર્લ્સ હોસ્ટેલમાં ચારસો વિદ્યાર્થીઓ માટે એઆઈ પર તાલીમ અને સ્માર્ટ ક્લાસરૂમ માટે આર્થિક સહાય. સંસ્કૃતિની માનવજ્યોત કપોળવાડી અને હવેલીના પુનર્જીવનના વૈષ્ણવ સમાજને પ્રેરક સંબોધન સાથે આર્થિક સહાય. દામનગર વતન મુલાકાત લીધી. નાની ઉંમરના બાળકોને સોળ આંગણવાડી માટે જરૂરી સામગ્રી માટે સહાય. ગાયત્રી મંદિર, ભૂરખિયા મંદિર અને લાઇબ્રેરી પ્રોજેક્ટ અનુદાન. વારસાનું જતન દામનગર હવેલી અને સવાણી પ્રાથમિક શાળાની મુલાકાત. શ્રી હિતેનભાઈ ભુતાએ ભાવનગર, અમરેલી, જૂનાગઢ, વેરાવળ, સોમનાથ, દ્વારકા, ઉના, ગુપ્તપ્રયાગ અને જાફરાબાદની મુલાકાત લીધી. આ પ્રવાસ દરમિયાન શ્રી હિતેનભાઈએ બે હજારથી વધુ વિદ્યાર્થી મિત્રોને નવી ટેકનોલોજી વિશે સમજણ આપી અને વિવિધ સંસ્થાઓ અને પ્રોજેક્ટને વીસ લાખથી વધુ રૂપિયાનું અનુદાન આપ્યું હતું.